સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના ઓરાણ પ્રાથમિક શાળા એકમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં કાર્યક્રમની શરૂઆત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય તેમજ પ્રાર્થના ગીતથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મંચસ્થ મહેમાનોને પુસ્તક તેમજ પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં પ્રાંતિજ બસ ડેપો મેનેજર રીટાબેન સોલંકી, સીઆરસી દેવદત્તભાઈ પટેલ, ચેરમેન શ્રી ખેત ઉત્પાદન સહકાર અને સિંચાઈ સમિતિ મહેન્દ્રસિંહ રાઠોડ, તાલુકા સદસ્ય રાજ પટેલ, સરપંચ શ્રી પ્રવીણભાઈ પરમાર ઉપસ્થિત રહી બાળકોને શૈક્ષણિક કીટ આપી પ્રવેશ આપવામાં આવ્યો હતો. વધુમાં પીએસસી, એનએમએમએસ, સીઈટી તેમજ ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓને મહેમાનશ્રીઓના હસ્તે ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રીમતી ઉષાબેન પરમાર, એસએમસી સભ્યો, આરોગ્ય સ્ટાફ, આંગણવાડી બહેનો, શાળાના શિક્ષકો તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતમાં આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. ત્યારે આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ અલ્પેશ નાયક.